હેલો બાળ દોસ્તો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવ નો પાઠ 4 તડકો અધમણ ડાંગર ઝલમલની સમજણ મેળવશું. બાળમિત્રો, આ વિડીયોના ભાગ ઘણો લાંબો થતો હોવાથી તેને 4 વિભાગમાં વહેંચવામાં આવેલો છે. તેનો આજે બીજો વિભાગની સમજ મેળવશું. બાકીના ભાગની વિડીયો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પરથી મેળવી શકો છો તથા પ્લેલિસ્ટની લિંક પર દ્વારા મેળવી શકો છો. તો ચાલો સમજીએ પાઠ 4 તડકો અધમણ ડાંગર ઝલમલની સમજ. પ્રવૃત્તિ 7, વાક્યો વાંચો. લીટી દોરેલા શબ્દોના અર્થ કૌંસમાંથી શોધો અને તેની નીચે લીટી દોરો. અહીં વાક્યો વાંચીને તેમાં લીટી દોરેલા શબ્દોના અર્થ કૌંસમાંથી શોધીને તેની નીચે લીટી કરવાની છે. સવાલ 1, ડોલીના ઘરે રમ્યા પછી ફિયોનાના માથામાં અધમણ ધૂળ ભરાઈ હતી. કૌંસમાં લખ્યું છે 10 કિલો, સામાન્ય કરતાં ખૂબ વધારે કે રોજ ભરાતી એટલી. અધમણ એટલે થશે 10 કિલો, તેથી 10 કિલોની નીચે લીટી કરીશું. સવાલ 2, એકના એક પૌત્રને દાદી ખૂબ લાડકોડથી ઉછેરતા હતા. આડોશ પાડોશની કોઈ વ્યક્તિ તેને કશું કહી જાય એ દાદીથી ખમાતું નહોતું. ખમાતું નહોતુંની નીચે લીટી કરેલી છે. કૌંસમાં વિકલ્પો આપેલા છે. ફાવતું નહીં કે સહન થતું નહીં કે કહેવાતું નહીં. જવાબ આવશે સહન થતું નહીં. આથી સહન થતું નહીં શબ્દની નીચે લીટી દોરીશું. સવાલ 3, બાથરૂમમાંથી નીકળતી વખતે મમ્મીના ખંભા પર ગરોળી પડી. તેણે હાથની ઝાપટ મારી ગરોળીને દૂર ફંગોળી દીધી. ફંગોળી દીધી શબ્દની નીચે લીટી દોરેલ છે. કૌંસમાં તેના શબ્દો આપેલા છે. ઝડપથી ફેંકી દેવું કે મૂકી દેવું કે દૂર ધક્કો મારવો. જવાબ આવશે ઝડપથી ફેંકી દેવું. આથી ઝડપથી ફેંકી દેવુંની નીચે લીટી દોરીશું. સવાલ 4, મારે આજે 4 પાનાનું લેસન હતું. એમાંથી 3 પાના તો મારે લખાઈ ગયા છે. પોણા ભાગનું લેસન તો પતી ગયું કહેવાય. હવે પા ભાગનું લખતા કેટલી વાર? કૌંસમાં પા ભાગનું એટલે આખું કે અડધું કે અડધાનું એ અડધું. જવાબ આવશે અડધાનું એ અડધું. આથી અડધાનું એ અડધું શબ્દની નીચે લીટી કરીશું. સવાલ 5, શાળાના મેદાનમાં સાપ જોઈને બાળકો હાંફળા ફાંફળા થઈને સાહેબ પાસે દોડી ગયા. હાંફળા ફાંફળા થઈને એટલે કૌંસમાં ગભરાઈને હાંફતા હાંફતા કે ઝડપથી? તેનો જવાબ આવશે ગભરાઈને. પ્રવૃત્તિ 8, જોડીમાં બેસો. વાક્યો મોટેથી વાંચી જુઓ. જે શબ્દ બરાબર ન લાગતો હોય તે ચેકી નાખો. અહીં કેટલાક વાક્યો આપેલા છે, એ વાંચવાના છે અને એમાં જે શબ્દ બરાબર ન લાગતો હોય તે ચેકી નાખવાનો છે. વાક્ય 1, કચરો હંમેશા કચરાપેટીમાં ફેંકવો કે ફંગોળવો જોઈએ? તો ખોટો શબ્દ છે ફંગોળવો, આથી તેના પર લીટી દોરીશું. 2, ચાલુ વાહનમાં બેસવા જતાં ફેંકાય કે ફંગોળાઈ જવાય? જવાબ આવશે ફંગોળાય, આથી ફેંકાય શબ્દ પર લીટી કરીશું. સવાલ 3, અમે બધા તો બેન્ચ પર ચઢી ગયા પણ રશ્મિ તે કંઈ ડરે? એણે તો કાચીડાને પૂંછડીથી પકડી બારી બહાર ફેંકી દીધો કે ફંગોળી દીધો. આ બે શબ્દોમાં ખોટો શબ્દ આવશે ફેંકી દીધો, તેથી આના પર આથી ફેંકી દીધો શબ્દ પર લીટી કરીશું. સવાલ 4, બગડી ગયેલા ફળ અમારે ફેંકી કે ફંગોળી દેવા પડ્યા? ખોટો શબ્દ છે ફંગોળી, આથી ફંગોળી શબ્દ પર લીટી કરીશું. 5, આઘો રહે, હમણાં જ ગેસ બંધ કર્યો છે, અડકીશ તો સળગી જઈશ કે દાઝી જઈશ? ખોટો શબ્દ છે સળગી જઈશ, આથી તેના પર લીટી કરીશું. 6, રોટલો હોય કે રોટલી થોડી થોડી વારે ફેરવવી પડે, નહીંતર તે સળગી જાય કે બળી જાય કે દાઝી જાય. ખોટા શબ્દો છે સળગી જાય અને બળી જાય, આ બંને શબ્દ પર લીટી કરીશું. 7, શાળામાંથી મારા ચંપલ ભૂલમાં બીજું કોઈક પહેરી ગયું, તે દિવસ તો હું દાઝતો દાઝતો કે સળગતો સળગતો ઘેર આવ્યો. ખોટો શબ્દ આવશે સળગતો સળગતો. 8, ગમે તેમ કરી ઉંદરને બહાર કાઢો, એ જ્યારથી પ્રવેશ્યો કે ભરાયો છે બધું કાતરી જ ખાય છે. પ્રવેશ્યા શબ્દ ખોટો છે. 9, ચાર ચોર એક જ ઘરમાં ચોરી કરવા પેઠા. પેઠા કે પ્રવેશ્યા કે ભરાયા? બે ખોટા શબ્દો છે પ્રવેશ્યા અને ભરાયા. તડકો વાર્તા મોટેથી વાંચો. પ્રવૃત્તિ 9, વાક્ય વાંચો અને સમજો. તેની આપેલા વાક્યોમાંથી જેનો અર્થ મળતો હોય તેની આગળના કૌંસમાં ખરું કરો. 1, વિકલ્પોની સમજ મેળવવાની છે.
સવાલ 1. વસંતરાયની ચામડી એવી નાજુક હતી કે પોષ મહિનાની મોડી સવારનો આટલો તડકો પણ એમનાથી ખમાતો નહોતો. ઓપ્શન આપેલા છે. શિયાળાનો કૂણો તડકો વસંતરાયની ચામડી સહન કરી શકતી નહોતી. બીજું ઓપ્શન, તડકો ચઢે પછી વસંતરાય કશું ખાઈ શકતા નહોતા. ત્રીજું ઓપ્શન, પોષ મહિનામાં બપોર થતાં પહેલાં તડકો ખૂબ આકરો થઈ જાય. તેની સામેના કૌંસમાં ખરું કરવાનું છે. જવાબ છે પહેલો વિકલ્પ. આથી પહેલા વિકલ્પની સામે ખરું કરીશું. સવાલ 2. તરલિકાએ કંપતા હાથે ફાયર બ્રિગેડને ફોન કર્યો અને કહ્યું, માછલા પકડવાની મોટી જાળ લઈને આવો. નરસિંહ એપાર્ટમેન્ટ, ટોલનાકા, અમદાવાદ 22. હા, ગણેશ બિલ્ડિંગથી 2 મિનિટને રસ્તે જ છે, પણ ઝટ આવો હો ભાઈ. સામે ઓપ્શન આપેલા છે. તડકાની સમસ્યાને કારણે તરલિકા થોડી ગભરાયેલી હતી. તરલિકાએ લાઈબંબાવાળાને ફોન કર્યો હતો. તરલિકાનું કુટુંબ ગણેશ બિલ્ડિંગમાં રહેતું હતું. ગણેશ બિલ્ડિંગ અમદાવાદ શહેરમાં આવેલું હતું. છેલ્લો ઓપ્શન છે, નરસિંહ એપાર્ટમેન્ટથી ગણેશ બિલ્ડિંગ સુધી પહોંચતા 2 જ મિનિટ લાગે. સાચો વિકલ્પ આવશે પેલો. તડકાની સમસ્યાને કારણે તરલિકા થોડી ગભરાયેલી હતી. 3. ઓચ્છવલાલને તડકાથી દાઝીને ભડથું થઈ ગયેલા એક સાથે અનેક માણસો સાંભળ્યા અને એમણે આંખો મીચી દીધી. બિચારા બહેરા ભાભી આ તલ્લીને પૈણાવાના કોડ સાથે જશે, હે રામ. ઓપ્શન આપેલા છે. ઓચ્છવલાલે એવા ઘણા માણસો વિશે સાંભળ્યું હતું કે જેઓ તડકાથી દાઝીને મૃત્યુ પામ્યા હતા. બીજું ઓપ્શન, ઓચ્છવલાલે તડકો ન જોવો પડે તે માટે પોતાની આંખો બંધ કરી દીધી. ત્રીજું, તરલિકા બહેરી હતી. ચોથું, તરલિકાના બાને તેને પરણાવવાની હોંશ હતી. ઓચ્છવલાલને લાગ્યું કે તરલિકાના બા તડકાથી દાઝીને મૃત્યુ પામશે. ઓપ્શન સાચો છે છેલ્લો. ઓચ્છવલાલને લાગ્યું કે તરલિકાના બા તડકાથી દાઝીને મૃત્યુ પામશે. 10. આ વાક્યો કોણે, કોને, કેવી રીતે કહ્યા તે લખો. કૌંસમાં લખેલું છે ઠપકો, સાહસ, ડર, સલાહ.
અહીં કેટલાક વાક્યો આપેલા છે, એ કોણે, કોને અને કેવી રીતે કહ્યા છે તે લખવાનું છે. સવાલ 1, કોઈ આ તડકાને કાઢો. વસંતરાય બોલે છે, તરલિકાને કહે છે ડરના લીધે. સવાલ 2, સાપ સાપને તો કોણ ગણે છે? તરલિકા ઓચ્છવલાલને સાહસ સાથે કહે છે. 3, મને કશું થશે તો નહીં ને? ઓચ્છવલાલ તરલિકાને ડરથી કહે છે. 4, તમારે પડદો ઉઠાવવાની જરૂર શા માટે પડી? ઓચ્છવલાલ વસંતરાયને ઠપકો આપે છે. 5, ઝટ આવજો હો ભાઈ. તરલિકા ફાયર બ્રિગેડવાળાને સલાહ આપે છે. 6, બાપુજી તમે ઝટ પલંગ પર ચઢી જાઓ. તરલિકા વસંતરાયને સલાહ આપે છે. 7, વસંતરાય તમે ખરા છો. ઓચ્છવલાલ વસંતરાયને ઠપકો આપે છે. પ્રવૃત્તિ 11, 3 વખત તડકો પડ્યો એવી બૂમો પાડી પ્રશ્નોના જવાબ આપો. હવે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ 1, વસંતરાયે બારી પરથી પડદો કેમ ઉતાર્યો હતો? જવાબ, વસંતરાયને એમ જ મનમાં આવ્યું અને ખુરશી પરથી ઊભા થઈ તેમણે હવાથી હલતા પડદાને બારી પરથી ઉતાર્યો હતો. સવાલ 2, ઓચ્છવલાલ સાણસો મંગાવવાનું કારણ શું સમજ્યા હતા? જવાબ, ઓચ્છવલાલ સાણસો મંગાવવાનું કારણ નાગદાદા દેખાયા હશે એવું સમજ્યા હતા. સવાલ 3, વસંતરાય પલંગ પર ચડવા ગયા ત્યારે પડવા જેવા કેમ થયેલા? જવાબ, વસંતરાય પલંગ પર ચડવા ગયા ત્યારે પડવા જેવા થયેલા કેમ કે તેમનું ધોતિયું તેમના પગમાં લપેટાયેલું તોય તે દોડ્યા હતા. સવાલ 4, તડકાથી સૌથી વધુ કોણ ગભરાય છે? કેમ? જવાબ, તડકાથી સૌથી વધુ વસંતરાય ગભરાય છે, કેમ કે વસંતરાયની ચામડી એવી નાજુક છે કે પોષ મહિનાની મોડી સવારનો તડકો પણ એમનાથી ખમાતો ન હતો. તેમની ચામડી તડતડવા માંડતી. સવાલ 5, ફાયર બ્રિગેડવાળા શું શું લઈને આવ્યા? જવાબ, ફાયર બ્રિગેડવાળા માછલી પકડવાની જાળ, પાણી છાંટવાની પાઇપ અને ફાયરપ્રૂફ કપડાં લઈને આવ્યા. 6, ફાયર બ્રિગેડ આવી પહોંચી છે એ વાતની બધાને કેવી રીતે ખબર પડી? જવાબ, ફાયર બ્રિગેડવાળા આવી પહોંચી છે એ વાતની બધાને લાઈબંબાની સાયરન વાગી એટલે ખબર પડી. 7, તડકો જોઈને લાઈબંબાવાળાઓએ શું કર્યું? જવાબ, તડકો જોઈને લાઈબંબાવાળાઓએ દોડતા બબ્બે જઈ સાયરન વગાડતા વગાડતા નાસી ગયા.
8. તરલિકાએ તેની બાને તડકાથી ચેતવવા માટે શું કર્યું? જવાબ: તરલિકાએ તેની બાને તડકાથી ચેતવવા માટે ભયાનક ચીસ સાથે કહ્યું, બા, બા, ત્યાં બારીએ ના જતી. સવાલ 9. તમને સૌથી સાહસિક પાત્ર કોણ લાગ્યું? કેમ? જવાબ: તમને સૌથી સાહસિક પાત્ર તરલિકા લાગી, કેમ કે ઓચ્છવલાલે તેને નાગદાદા દેખાયાનું પૂછતા તે કહે છે, સાપ સાપને તો ગણતી જ નથી, એને તો પૂંછડી પકડીને દૂર ફેંકી દઉં. આ ઉપરાંત તે વસંતરાય, ઓચ્છવલાલ અને તેની માતાને તડકાથી બચવા અંગે સલાહ સૂચન કરે છે. તેણે ફાયર બ્રિગેડને ફોન પણ કરે છે. પ્રવૃત્તિ 12. વાક્યોને વાર્તાની ઘટના મુજબનો ક્રમ આપો. દરેક વાક્ય વાંચીને જેટલું હસવું આવે એટલા હીની સંખ્યા અંગ્રેજી શબ્દોમાં લખો. અહીં નીચે કેટલાક વાક્યો આપેલા છે, એને ઘટનાના ક્રમ પ્રમાણે લખવાના અને તેની સામે જેટલી વાર હસવું આવે એટલી વાર હીની સંખ્યા અંગ્રેજી શબ્દમાં લખવાની છે. ઉદાહરણ આપેલું છે. 1. ઓરડામાં અધમણ તડકો જોઈ વસંતરાય ડરી ગયા. હી હી 3. 2. તરલિકાએ વસંતરાયને પલંગ પર ચડી જવાની સલાહ આપી. 3. ઓચ્છવલાલને લાગ્યું કે આટલો બધો તડકો પકડવાનો તો ફાયર બ્રિગેડ બોલાવવી પડે. 4. ફાયર બ્રિગેડના માણસો તડકાથી ડરીને ભાગી ગયા. અને છેલ્લું, તરલિકાના બાએ આખી વાત પર પડદો પાડી દીધો. હવે આ દરેક વાક્યો પર કેટલી હસવું આવ્યું એનો ક્રમ લખવાના છે. ચોથું, ફાયર બ્રિગેડના માણસો તડકાથી ડરીને ભાગી ગયા. 4, કેમ કે 4 વખત હી લખ્યું છે તેથી 4નો સ્પેલિંગ લખવાનો. ત્યારબાદ 3. ઓચ્છવલાલને લાગ્યું કે આટલો બધો તડકો પકડવાનો તો ફાયર બ્રિગેડ બોલાવવી પડે. એ પછી 2. તરલિકાએ વસંતરાયને પલંગ પર ચડી જવાની સલાહ આપી. 2નો સ્પેલિંગ લખીશું. 2 વખત હસવું આવ્યું. તરલિકાના બાએ આખી વાત પર પડદો પાડી દીધો. એક વખત હસવું આવે છે તેથી 1નો સ્પેલિંગ લખવાનો. કેસુડાના ફૂલ વીણી લો હાલો ગાયે ગીતિકા. પ્રવૃત્તિ 13. ઘરમાં બધાને પૂછીને કયા મહિનાનો તડકો કેવો લાગે તે કૌંસમાંથી શોધીને લખો. અહીં કૌંસમાં જવાબ આપેલા છે. કાળઝાળ, ધોમધખતો, ઓતરા ચિત્રા, કૂણો, હુંફાળો, આકરો અને મીઠો.
અહીં 12 માસના નામ આપેલા છે. કયા મહિનામાં કેવો તડકો લાગે એ જવાબ લખવાનો છે. કારતક મીઠો, માગશર મીઠો, પોષ કૂણો, મહા હુંફાળો, ફાગણ ઓતરા ચિત્રા, ચૈત્ર આકરો તડકો, વૈશાખ ધોમધખતો, જેઠ કાળઝાળ, અષાઢ મીઠો, શ્રાવણ કૂણો, ભાદરવો આકરો અને આસો હુંફાળો. પ્રવૃત્તિ 14. આ વાર્તા બીજી કઈ કઈ રીતે કહી શકાય લખો. એક ઘરડા ઉંદરે કહ્યું, બિલાડીના ગળે ઘંટ બાંધીએ. બીજા ઉંદરે કહ્યું, તેના કરતાં ઝાંઝર વધારે સારું રહે. ઉંદરડીઓ સ્પ્રિંગવાળું ઝાંઝર શોધી લાવી અને બિલાડીની ફરવાની જગ્યાએ ઝાંઝર મૂકી દીધું. બિલાડીના પગમાં ઝાંઝર પહેરાઈ ગયું. એ દિવસથી પૃથ્વી પરથી બિલાડીની સંખ્યા ઓછી થઈ ગઈ અને ઉંદરની વસ્તી ખૂબ વધી ગઈ. એક ઘરડો ઉંદર કહે છે, બિલાડીના ગળે ઘંટ. બીજો ઉંદર કહે, તેના કરતાં ઝાંઝર સારું. ઉંદરડીઓ સ્પ્રિંગવાળું ઝાંઝર શોધી લાવે છે અને બિલાડીની ફરવાની જગ્યાએ ઝાંઝર મૂકી દે છે. બિલાડીના પગમાં ઝાંઝર પહેરાઈ જાય છે. એ દિવસથી પૃથ્વી પરથી બિલાડીની સંખ્યા ઓછી થઈ જાય છે અને ઉંદરની વસ્તી ખૂબ વધી જાય છે. હવે એવું થશે કે એક ઘરડો ઉંદર કહે છે, બિલાડીના ગળે ઘંટ બાંધીશું. બીજો ઉંદર કહે છે, તેના કરતાં ઝાંઝરું સારું રહેશે. ઉંદરડીઓ સ્પ્રિંગવાળું ઝાંઝર શોધી લાવશે અને બિલાડીની ફરવાની જગ્યાએ ઝાંઝર મૂકી દેશે. બિલાડીના પગમાં ઝાંઝર પહેરાઈ જશે. એ દિવસથી પૃથ્વી પરથી બિલાડીઓની સંખ્યા ઓછી થઈ જશે અને ઉંદરની વસ્તી ખૂબ વધી જશે. આ રીતે બાળમિત્રો, વાર્તા ત્રણ રીતે લખેલી છે: ભૂતકાળની, વર્તમાનકાળની અને ભવિષ્યની. હવે આ વાર્તાને પ્રમાણે લખીએ. વાર્તા આપણને આપેલી છે. હવે એવું થશે કે ફિયોનાના પપ્પા દાદા પાસે સાંભળવાનું મશીન લાવશે, તે પછી દાદા ફિયોનાની બધી વાત સાંભળી શકશે. દાદા ફિયોનાની તકલીફ સમજી જશે. તે ફિયોનાના દાદી અને મમ્મીને તેમનું વર્તન સુધારવા કહેશે. હવે તેમને આયાની જરૂર રહેશે નહીં. ફિયોના હવે ઉદાસ રહેશે નહીં, તે હવે ખુશખુશાલ રહેશે. હવે આ જ વાર્તાને એક વખતની વાત છે પ્રમાણે લખીશું, એટલે કે ભૂતકાળમાં બની ગયેલી ઘટના હોય એ પ્રમાણે વર્ણન કરવાનું છે.
ફિયોનાના પપ્પા દાદા માટે સાંભળવાનું મશીન લાવ્યા. તે પછી દાદા કિયાના, અહીંયા કિયાને બદલે ફિયોનાની બધી વાત સાંભળી શક્યા. દાદા ફિયોનાના તકલીફ સમજી ગયા. તેમણે ફિયોનાના દાદી અને મમ્મીને તેમનું વર્તન સુધારવા કહ્યું. તેથી તેમને આયાની જરૂર રહેતી નથી. ફિયોના તેથી ઉદાસ રહેતી નથી, તેથી તે ખુશખુશાલ રહેતી. હવે એવું થાય છે કે એ પ્રમાણે વાર્તા લખીએ. ફિયોનાના પપ્પા દાદા માટે સાંભળવાનું મશીન લાવે છે. તે પછી દાદા ફિયોનાની બધી વાત સાંભળી શકે છે. દાદા ફિયોનાની તકલીફ સમજી જાય છે. તે ફિયોનાના દાદી અને મમ્મીને તેમનું વર્તન સુધારવાનું કહે છે. હમણાં તેમને આયાની જરૂર રહેતી નથી. ફિયોના હમણાં ઉદાસ રહેતી નથી. તે હમણાં ખુશખુશાલ રહે છે. પ્રવૃત્તિ પ્રશ્નક્રમ 15. વાક્યો ધ્યાનથી વાંચો અને ક્રિયા દર્શાવતા શબ્દના બે ભાગ ઓળખાવો. અહીં વાક્યો વાંચીને ક્રિયા દર્શાવતા શબ્દના બે ભાગ ઓળખવાના છે. ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે. વાક્ય 1, કાગડો ઝાડ પરથી ઉડ્યો. કાગડો ઝાડ પરથી ઉડી ગયો. ઉડ્યો ક્રિયાપદ છે. ક્રિયા એ ઉડવો. ઉડી ગયો એ ઉડવાની અને જવાની બે ક્રિયા છે. સવાલ 2, પવનથી ડાળી ભાંગશે. બે વાંદરાના વજનથી ડાળી ભાંગી પડી. ભાંગશે ભાંગવાની, ભાંગી પડી ક્રિયાપદમાં ભાંગવાની અને પડવાની. સવાલ 3, રોહિતે ફટાકડા ફોડ્યા. ફોડ્યા ફોડવાની ક્રિયા છે. રોહિતે બધા ફટાકડા ફોડી નાખ્યા. ફોડી નાખ્યા ક્રિયાપદ છે. એમાં એક ક્રિયા ફોડવાની અને બીજી છે નાખવાની. 4, મમ્મી નૈના માટે સાયકલ લાવી. લાવી ક્રિયાપદ છે. ક્રિયા થશે લાવવાની. મમ્મીએ નૈનાને સાયકલ લાવી આપી. લાવી આપી ક્રિયાપદ છે. લાવવાની અને આપવાની ક્રિયા. 5, પરાગ લેસન લખશે. લખશે ક્રિયાપદ છે. ક્રિયા થશે લખવાની. પરાગ લેસન લખી બતાવશે. લખી બતાવશે એ ક્રિયાપદ છે. એમાં બે ક્રિયા છે, લખવાની અને બતાવવાની. 6, મારા માટે કેરી લાવશો. લાવશો ક્રિયાપદ છે. ક્રિયા થાય છે લાવવાની. મારા માટે કેરી લાવી રાખશો. લાવી રાખશો એ ક્રિયાપદ છે. ક્રિયા છે બે, લાવવાની અને રાખવાની. સવાલ 7, પૈસા આપો. આપો એ ક્રિયાપદ છે. ક્રિયા થાય છે આપવાની. પૈસા આપી રાખો. આપી રાખો ક્રિયાપદ અને ક્રિયાઓ છે આપવાની અને રાખવાની. 8, વાત વાતમાં છેલ્લા વાક્ય આવ્યા. આવ્યા ક્રિયા.
અને ક્રિયા થશે આવવાની. વાત વાતમાં છેલ્લા વાક્ય આવી પહોંચ્યા. આવી પહોંચ્યા બે શબ્દો ક્રિયાપદના છે અને બે ક્રિયાઓ થાય છે, આવવાની અને પહોંચવાની. પ્રશ્ન ક્રમ 16. આપેલા ફકરામાં કઈ કઈ બે ક્રિયાઓ સાથે આપેલી છે તે ક્રિયાઓ નીચે લીટી કરો. અહીં એક ફકરો આપેલો છે, તેમાં કઈ કઈ બે ક્રિયાઓ સાથે આપેલી છે તે ક્રિયાઓની નીચે લીટી કરવાની છે. થોડી ક્ષણોમાં ધડધડ એવો અવાજ સંભળાવા માંડ્યો. સંભળાવા માંડ્યો એ બે ક્રિયાઓ સાથે આપેલી છે, આથી આ શબ્દોની નીચે લીટી કરીશું. જાણે લાકડાની છત પર સેંકડો સૈનિક કૂચ કરતા હોય તેમ કોઈકના ચાલવાના અવાજથી કૂચ કરતા હોય એ ક્રિયાઓ છે, આથી એ શબ્દની નીચે લીટી કરીશું. અને ચાલવાના અવાજથી જમીન ધ્રુજવા લાગી. દિગ્વિજયની આંખો ચકળ વકળ થવા માંડી. એ કશું પણ વિચારે એ પહેલાં તો ડુંગર જેવડું એક વિશાળ ભયંકર ડાયનોસોર એ ચોરસની સામે આવી ઊભું રહ્યું. પ્રવૃત્તિ 17. ઉદાહરણનો અભ્યાસ કરો. એક જ ક્રિયા હોય ત્યારે શું અર્થ થાય અને બે ક્રિયા સાથે બોલીએ કે લખીએ ત્યારે શું અર્થ થાય તે વાંચો. અહીં ઉદાહરણ આપેલું છે. અ. મેનકાએ પરેશને ધક્કો માર્યો. બ. મેં છોતરા કચરાપેટીમાં નાખ્યા. ક. મમ્મીએ વંદો મારી નાખ્યો. અહીં વાક્ય અમાં માર્યું. અહીં વાક્ય અમાં માર્યું એટલે હડસેલ્યું, ધકેલ્યું. વાક્ય બમાં નાખ્યું એટલે કશાકની અંદર નાખ્યું, ઉમેર્યું. વાક્ય કમાં મારી નાખ્યો એટલે જીવ લઈ લીધો કે ખતમ કરી દીધો. અ. ઘરમાં ઘૂસવા માટે ચોરે દિવાલ તોડી. બ. છોકરા ઝાડ પર ચડીને કેરી પાડશે. ક. ગેરકાયદેસર બાંધેલું મકાન સરકારે તોડી પાડ્યું. અહીં વાક્ય અમાં તોડવું એટલે ભાંગવું કે ભાંગી નાખવું. વાક્ય બમાં પાડવું એટલે નીચે પાડવું. વાક્ય કમાં તોડી પાડવું એટલે નાશ કરવો. પ્રવૃત્તિ 18. ઉદાહરણ વાંચો. કૌંસમાં આપેલી ક્રિયાઓનો ઉપયોગ કરી વાક્યો પૂરા કરો. ઉદાહરણ: કપડાં ઘણા હતા, સમય ઓછો હતો, મેં ઝટપટ કપડાં ધોઈ કાઢ્યા. કૌંસમાં આપેલી ક્રિયાઓનો ઉપયોગ કરીને વાક્ય પૂરા કરવાના છે. સવાલ 1. આમ તો મેં મકાન જાગૃતિબહેનનું હતું. 1. આમ તો તે મકાન જાગૃતિબહેનનું હતું, પણ સુધાબહેને છેતરીને પચાવી પાડ્યું. સવાલ 2. ટીનાનો ભાઈ અચાનક મૃત્યુ પામ્યો. તેમના કુટુંબ પર તો જાણે આભ તૂટી પડ્યું.
3. મને જવાબ પાક્કો આવડે છે એટલે હું તો ફટાફટ લખી નાખીશ. 4. આરવ અને દ્વિજ એવી તો વાંસળી વગાડે કે સાંભળતા જ આપણે નાચી ઉઠીએ. 5. મારી મમ્મીની ઝડપ તો એવી કે કલાકમાં તો 15 માણસની રસોઈ રાંધી કાઢે. પ્રવૃત્તિ 19. ઉદાહરણ. પ્રશ્ન નંબર 19. ઉદાહરણ પ્રમાણે બંને ક્રિયાઓનો અર્થ લખો અને તે બે ક્રિયાઓની સંયુક્ત ક્રિયાનો અર્થ જાણો. અહીં ઉદાહરણ આપેલું છે. ક્રિયા 1 જોવું, અર્થ આંખોથી દેખાવું. ક્રિયા 2 લેવું, અર્થ બીજા પાસેથી કંઈક લેવું કે ખરીદવું. સંયુક્ત ક્રિયા જોઈ લેવું એટલે કે સામનો કરવો, ભરાવી દેવું. સવાલ 1 ચાટવું, એનો અર્થ જીભ વડે વસ્તુને સ્પર્શવી અને ખાવી. ક્રિયા 2 જવું. સવાલ 2 નાહવું એટલે સ્નાન કરવું. 3 પકડવું એટલે ઝાલવું કે ગ્રાહવું. 4 પડવું એટલે પતન થવું, નીચે ગબડવું. 5 ધોવું એટલે પાણીથી સાફ કરવું. અર્થ જવું એટલે ગતિ કરવી કે ખસવું, નાખવું એટલે ફેંકવું કે દૂર કરવું, રાખવું એટલે કે રક્ષવું, સંઘરવું, કબજે લેવું, ભાંગવું એટલે તૂટવું, કકડા થવા, તૂટી જવું, પીવું એટલે પ્રવાહી પેટમાં લેવું, પ્રવાહીને પોતાનામાં શોષવું. પ્રશ્ન ક્રમ 20. ઉપરની સંયુક્ત ક્રિયાઓનો ઉપયોગ કરી વાક્ય બનાવો. પ્રશ્ન ક્રમ 19માં જે સંયુક્ત ક્રિયા છે એનો ઉપયોગ કરીને વાક્યો બનાવવાના છે. ઉદાહરણ આપ્યું છે. જોઈ લેવું. સામેની ટીમ આપણા કરતાં મજબૂત હોય તો ભલે, મેદાનમાં જોઈ લઈશું એમને. સવાલ 1 ચાટી જવું. વાક્ય: એકના એક ભાઈએ તેના મકાનના વાસ્તુમાં ક્રેનાને ન બોલાવી તો તેને ખૂબ ચાટી ગયું. 2 નાહી નાખવું. દુકાનદારે ઘણીવાર ઉઘરાણી કરી પણ સમીરભાઈએ ઉધાર ન ચૂકવતા છેવટે તેણે નાહી નાખ્યું. 3 પકડી રાખવું. વાક્ય: ઋત્વાના પપ્પાએ તેને ઘણી સમજાવી પણ તેણે નવી ગેમ લેવાની વાત પકડી રાખી. 4 પડી ભાંગવું. શિયાળે દ્રાક્ષ મેળવવા માટે ઘણા ઊંચા કૂદકા માર્યા પણ દ્રાક્ષ ન મળતા તે પડી ભાંગ્યું. 5 ધોઈ પીવું. કેટલાય માથાભારે લોકો સરકારના કાયદા અને નિયમો ધોઈ પી જાય. હવે પછીની તમામ પ્રવૃત્તિઓ વિભાગ 3 અને 4માં સમજ મેળવશું. એના વિડીયોઝ તમે ડિસ્ક્રિપ્શન બોક્સ કે પ્લે લિસ્ટની લિંક પરથી જ મેળવી શકશો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.